નમસ્તે દર્શક મિત્રો, એસએનપી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપણી જહાની મકવાણા. તો શરૂ કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચના સ્ટેશન રોડ અને શક્તિનાથ સર્કલ નજીકના એટીએમ પર બે ગ્રાહકો છેતરાયા હોવાના આક્ષેપ સાથે ફરિયાદ. એટીએમ મશીન પાસે અજાણ્યા ઈસમે ઊભા રહી ગ્રાહકો સાથે એટીએમ કાર્ડ અને પિન કાર્ડ પિન નંબર મેળવી છેતરપિંડી કરી હોવાના આક્ષેપ સાથે એ ડિવિઝનમાં ફરિયાદ. ભરૂચ રેલવે પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત મૂળ માલિકોને મોબાઈલ સહિત સોના ચાંદીના દાગીના અર્પણ કરાયા. ભરૂચ એસઓજી પોલીસે ચાવજ નજીકથી ડ્રગ્સ સાથે આરોપીઓને દબોચ્યા. આપના નેતાઓ પર હુમલાઓના પગલે ભરૂચમાં આપના કાર્યકરોએ વિરોધ પ્રદર્શન કરતા અટકાયત કરાઈ.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch. ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.
આપના નેતાઓ પર હુમલાઓના પગલે ભરૂચમાં આપના કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો હતો.
भाजपा कांग्रेस डरती है, पुलिस को आगे करती है। भाजपा कांग्रेस डरती है, पुलिस को आगे करती है। भाजपा कांग्रेस डरती है, पुलिस को आगे करती है। नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी। पुलिस को आगे करती है, पुलिस को आगे करती है, पुलिस को आगे करती है, पुलिस को आगे करती है।
ચલો ચલો, આ જવા દો સમીર. બંધ કરો ભાઈ, બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો. ભાજપ તેરી તાનાશાહી, ભાજપ કોંગ્રેસ ભાઈ.
આમ આદમી પાર્ટીના કાર્યકરો અને નેતાઓ પર સતત થઈ રહેલા હુમલાઓ તથા જામનગરમાં ગોપાલ ઇટાલિયા સાથે બનેલી તાજેતરની ગંભીર ઘટનાના વિરોધમાં ભરૂચ જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આ મામલે ભરૂચ આમ આદમી પાર્ટીના પ્રમુખ પિયુષ પટેલે કહ્યું હતું કે જામનગરમાં કોંગ્રેસના ત્રણ કોર્પોરેટર આપમાં જોડાયા બાદ ભાજપ કોંગ્રેસના સ્થાનિક નેતાઓએ મળીને રાજકીય ષડયંત્ર રચી આપ કાર્યકરો પર જૂતું ફેંકવાનો ષડયંત્ર કર્યો છે. આમ આદમી પાર્ટી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. પક્ષનું કહેવું છે કે આ પ્રવૃત્તિઓ રાજકીય દમન તથા વિરોધીઓને દબાવવાનો પ્રયાસ છે. આ પ્રત્યક્ષ હુમલા, રાજકીય દમન અને દબાવની રાજનીતિ સામે આમ આદમી પાર્ટી ઝૂકશે નહીં તેવો સ્પષ્ટ સંદેશ આપવા રાજ્યના તમામ જિલ્લા મથક પર આવતીકાલે એટલે કે વિશાળ વિરોધ પ્રદર્શન યોજ્યું હતું. જેમાં ભરૂચના રેલવે સ્ટેશન ખાતે યોજાયેલા વિરોધ પ્રદર્શન કાર્યક્રમ દરમિયાન એ ડિવિઝન પોલીસે વિરોધ કરી રહેલા આગેવાનો અને કાર્યકરોની અટકાયત પણ કરી હતી.
તાજેતરમાં જ જામનગર ખાતે જે ગોપાલભાઈ ઇટાલિયા ધારાસભ્ય શ્રી વિસાવદરના, એમની ઉપર કોંગ્રેસના આગેવાને જે રીતે જૂતા વડે જે હુમલો કરવાનો જે પ્રયત્ન કર્યો છે, આ ખૂબ નિંદનીય બાબત છે. હવે અત્યાર સુધી જે ભાજપ અને કોંગ્રેસની જે રાજનીતિ હતી એ લોકોને ખબર નથી, પરંતુ આ જામનગરની જે ઘટના છે એના પરથી એટલી તો ખબર પડી ગઈ છે કે આમ આદમી પાર્ટીની જે વધતી લોકપ્રિયતા છે, જે જનતા એને આજે જે સ્વીકારી રહી છે, એ લોકપ્રિયતાને ઘટાડવા માટે હવે ભાજપ આ કોંગ્રેસને ખુલ્લું પાડી અને કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા આવી રીતે હુમલાઓ કરાવી રહી છે. તાજેતરમાં જ ભરૂચ જિલ્લાની અંદર પણ આવી એક ઘટના બની હતી, સુરતમાં પણ આવી એક ઘટના બની. અગાઉ પણ વારંવાર આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે, જે કાર્યકર્તાઓ છે, એ લોકો ઉપર જે હુમલાની જે ઘટનાઓ બને છે, એની અંદર આપણા રાજ્યના જે ડેપ્યુટી સીએમ છે એમને એટલો કહેવું જોઈએ કે પોલીસ અધિકારી, જે પણ પોલીસ અધિકારી છે એમનો જે કાયદા વ્યવસ્થા જાળવવાનું કામ છે, નહીં કે નેતાઓની આગળ પાછળ એમને ફેરવવાનું. પોલીસને જો એક દિવસ માટે છૂટ આપવામાં આવે તો ચોક્કસપણે આ જે ગુંડાગર્દી છે ભાજપની અને જે કોંગ્રેસની એ બંધ થઈ શકે એવી હાલતમાં છે. પરંતુ દુર્ભાગ્યવશ આપણા દેશના, આપણા રાજ્યના જે ડેપ્યુટી સીએમ છે હર્ષભાઈ સંઘવી, જેઓ નથી ઈચ્છતા કે આ ગુંડાગર્દી બંધ થાય ને આ ગુંડાગર્દી હજુ હજુ વધુ ને વધુ વધતી રહે, એવા આશયથી એ લોકો પોલીસને હંમેશા નેતાઓની પાછળ લગાવી રાખે છે અને જે આ ગુંડા તત્વો છે એ લોકોને ખુલ્લેઆમ ફરવાની એ લોકોને છૂટ આપી દીધી છે.
અંકલેશ્વરના સ્ટેશન રોડ અને શક્તિનાથ નજીકના એટીએમ પર બે ગ્રાહકો છેતરપિંડીનો ભોગ બનતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં અયોધ્યા નગરના રહીશ લક્ષ્મણ મકવાણાએ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે આક્ષેપ કર્યા છે, તારીખ ચોવીસ અગિયાર બે હજાર પચીસના રોજ સવારના દસ વાગ્યાના અરસામાં તેમના બેંક એકાઉન્ટના બીઓબી ખાતામાંથી એટીએમ મારફતે રૂપિયા ઉપાડવા ગયેલા તે સમયે એટીએમ મશીન પાસે એક અજાણ્યો ઈસમ હતો અને તેણે કહ્યું કે એટીએમમાંથી રૂપિયા ઉપાડવાની પ્રોસેસ ખબર છે તેમ કહી ફરિયાદી પાસેથી અજાણ્યા ઈસમે એટીએમ કાર્ડ મેળવી પિન નંબર જાણી અલગ અલગ સમયે પચીસ હજાર રૂપિયા ઉપાડી છેતરપિંડી કરી હોવાના મેસેજ આવતા અને ફરિયાદી બહાર હોવાના કારણે વધુ રૂપિયા ઉપડી જાય તેવો ભય રહેતા પોલીસ ફરિયાદ નોંધાવવા પહોંચતા એ ડિવિઝન પોલીસ મથકમાં અજાણ્યા ઈસમ સામે ફરિયાદ નોંધાઈ છે. તો અન્ય એક ફરિયાદ પણ અલીભાઈ પટેલ નાઓએ કરી છે, જેમાં છેતરપિંડીનો ભોગ બન્યા હોવાના આક્ષેપ કર્યા છે. તેઓએ તેમના દીકરાની આંખોની દવા લેવા માટે ભરૂચ આવ્યા હતા અને તે સમયે ફરિયાદી શક્તિનાથ સર્કલ નજીક આવેલા એસબીઆઈ એટીએમ મશીનમાં રૂપિયા ઉપાડવા જતા તેમની પહેલા જ એક અજાણ્યો ઈસમ એટીએમ મશીન પાસે હાજર હતો અને તેણે કોઈપણ પ્રકારે ફરિયાદીનું એટીએમ કાર્ડ પિન નંબર જાણી પૈસા ઉપાડવામાં મદદ કરવાના બહાને એટીએમ કાર્ડ બદલી પિન નંબર જાણી અલગ અલગ દિવસોમાં ટુકડે ટુકડે ત્રીસ હજાર રૂપિયા જેટલા રકમ ઉપાડીને ફરિયાદી સાથે છેતરપિંડી થઈ હોવાનું માલુમ પડતા તેઓએ પણ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે બંને ફરિયાદીની ફરિયાદ લઈ સ્ટેશન રોડ ઉપર આવેલ બીઓબી અને શક્તિનાથ નજીકના એસબીઆઈ બેંકના એટીએમ મશીન નજીક લાગેલા સીસીટીવી ચકાસી અજાણ્યા ઈસમોને ઝડપી પાડવાની કવાયત કરી છે.
ભરૂચ જિલ્લામાં સીઝરો બેફામ બનતા ગૃહમંત્રીની રજૂઆત કરાઈ છે.
ભરૂચ જિલ્લામાં રહેતા અને સીઝર સર્ટિફિકેટ ધરાવતા યોગેશ બેલેરાવે ગુજરાતના ડેપ્યુટી સીએમ અને ગૃહ મંત્રી હર્ષ સંઘવીને એક પત્ર લખ્યો છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યા છે કે ભરૂચ જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી નકલી અને લુખ્ખાગીરી કરવા માટે રિકવરી એજન્ટો રોડ ઉપર ઉતર્યા છે. એકલ દોકલ વાહનનો હપ્તો બાકી હોય છતાં પણ ભરૂચ, અંકલેશ્વર સહિત અનેક તાલુકાઓમાં વિવિધ વિસ્તારોના રોડ ઉપર ડિસ્ટાફની જેમ અડીંગો જમાવી ગાડી ઓનલાઈન ચેક કરી નંબર પ્લેટના આધારે ગાડીને રોકી જો ગાડીને સીઝર કરવાની હોય તો ગાડીમાં સવાર પરિવારજનોને અર્ધ વચ્ચે રોડ ઉપરથી ઉતારીને ગાડીમાંથી તેઓનો સામાન પણ ન કાઢી લેવા અને સીધે સીધા ગાડીના સંચાલકોને સ્થળ ઉપર કોઈપણ જાતની નોટિસ કે સાચા સીઝર છે તે અંગેનું ડીઆરએ સર્ટિફિકેટ બતાવ્યા વિના ગાડી લઈને જાણે કે લૂંટ ચલાવતા હોય તે પ્રમાણે રફુચક્કર થઈ જતા સાચા અર્થમાં સર્ટિફાઈડ સીઝરોને પોલીસ મથક ઉપર ધક્કા ખાવાનો વારો આવી ગયો છે. જ્યારે આવા સીઝરો ઉપર ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા એક સ્પેશિયલ ડ્રાઈવ ઉપાડવામાં આવે તો ભરૂચના કોલેજ રોડ, અંકલેશ્વરની રાજપીપળા ચોકડી રોડ, ભરૂચની શ્રવણ ચોકડી રોડ તથા નેશનલ હાઈવે અડતાલીસ ઉપર આવેલ મુલટ ટોલટેક્સ નજીક કેટલાક તત્વો સીઝરોની આડમાં લૂંટ ચલાવતા હોય તેવી બૂમો ઉઠતા આવા સીઝરો સામે કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે.
વ્યારા તાપી ખાતે યોજાયેલ ખેલ મહાકુંભ ઝોન કક્ષાએ ભરૂચના જનોડ ગામની શાળાની ટીમ વિજેતા બની હતી.
દક્ષિણ ગુજરાત વ્યારા તાપી ખાતે ખેલ મહાકુંભ ઝોન કક્ષાએ અંડર સેવન્ટીન બહેનો માટેની વિવિધ રમતો રમાઈ હતી, જેમાં ભરૂચ તાલુકાના જનોર ગામની શ્રી મા અરવિંદ વિદ્યા મંદિર શાળાની નવ જેટલી વિદ્યાર્થીનીઓએ રસ્સા ખેંચ ખેલ મહાકુંભમાં ભાગ લેતા તેઓની ટીમનો વિજય થતા ભરૂચ જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતનું ગૌરવ વધાર્યું છે અને રમતમાં પણ આજની નારી સપે ભારી સાર્થક કરી બતાવતા ખેલ મહાકુંભ રોમાંચક બન્યો હતો.
ભરૂચમાં વીએચપી બજરંગ દળનો શૌર્ય યાત્રા ત્રિશુળ દીક્ષા સમારોહ સંપન્ન થયો હતો.
ભરૂચ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આયોજિત શૌર્ય યાત્રા ત્રિશુળ દીક્ષા સમારંભ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. બપોરે ત્રણ કલાકે અંબે માતા વિદ્યાલય પાસે બંબાખાના વેજલપુર ખાતે આયોજિત આ ધાર્મિક અને સંસ્કારલક્ષી કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હિન્દુ યુવાનો જોડાયા હતા. આ સમારંભમાં મુખ્ય હેતુ હિન્દુ સમાજના યુવાનોને સુશિક્ષિત અને સમરસ અને સંગઠિત કરી તેમને સનાતન હિન્દુ ધર્મની સંસ્કૃતિ, સંતો, મંદિરો, ગૌમાતા, બહેન દીકરીઓ તથા સમગ્ર હિન્દુ સમાજના રક્ષણ અને ધર્મની ઉન્નતિ માટે કટિબદ્ધ કરવાનો હતો.
હું હિતેશ જૈન એડવોકેટ, દક્ષિણ ગુજરાત પ્રાંત સેવા પ્રમુખનું દાયિત્વ વિશ્વ હિન્દુ પરિષદમાં નિર્વહન કરી રહ્યો છું. આજરોજ ભરૂચ શહેરમાં અને ભારતના તમામ શહેરો ગામોમાં ગીતા જયંતિના રોજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા સૌર યાત્રાનું આયોજન થાય છે. એ નિમિત્તે આજ રોજ પણ ભરૂચ શહેરમાં આ કાર્યક્રમ થઈ રહ્યો છે. બજરંગ દળનું કાર્ય મા ભારતીની સુરક્ષા, સંસ્કૃતિનું સંવર્ધન, લવ જિહાદ માટે એના રોકવા માટેના તમામ પ્રયત્નો કરવા માટેનું કટિબદ્ધતા, લેન્ડ જેહાદથી મા ભારતીની ભૂખંડને બચાવવા અને મા ભારતીની એકતાને અખંડતાને અક્ષુણ્ણ રાખવા માટેનું જે કાર્ય બજરંગ દળ કરે છે એ અનુમોદનીય છે, પ્રશંસનીય છે. દેશમાં એકમાત્ર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ એક મિસાલ છે કે મા ભારતીને ગર્વ છે કે અમારી બહેનોને, માતાઓને સુરક્ષિત રાખે છે. ભારતની એકતા અને અખંડતા માટે, ભારતની પુરાતન સંસ્કૃતિને બચાવવા માટે એ બજરંગ દળ દેશમાં ચોવીસ કલાક યુવા પાંખ અમારી કાર્ય કરતી રહે છે.
ભરૂચ ખાતે અસ્મિતા ખેલો ઇન્ડિયા સોફ્ટ ટેનિસ લીગનું ભવ્ય ઉદ્ઘાટન કરાયું હતું.
ભરૂચમાં ઝાડેશ્વર વિસ્તારમાં આવેલા લવ ઓલ ટેનિસ એકેડમી ખાતે અસ્મિતા ખેલો ઇન્ડિયા સોફ્ટ ટેનિસ લીગનું આયોજન તારીખ છ ડિસેમ્બરના રોજ ઉત્સાહભેર કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવતીઓ અને મહિલા ખેલાડીઓના સશક્તિકરણને કેન્દ્રમાં રાખીને આયોજિત કરાયો હતો. આ લીગનું મુખ્ય ધ્યેય ખેલાડીઓને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે આગળ વધવા માટે મજબૂત મંચ પ્રદાન કરવાનો છે. ઉદ્ઘાટન સમારંભમાં મુખ્ય અતિથિ તરીકે ધારાસભ્ય ભરૂચના રમેશભાઈ મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પોતાના સંબોધનમાં કહ્યું હતું કે આ પ્રકારની લીગ ભાવિ ખેલાડીઓને આત્મવિશ્વાસ આપે છે, પ્રતિભાને ઓળખવાની તક આપે છે અને રમતગમતને પ્રોત્સાહિત કરે છે. ભરૂચના ખેલાડીઓમાં ઘણું ટેલેન્ટ છે. આ ઉપરાંત ધારાસભ્ય શ્રી દ્વારા સોફ્ટ ટેનિસ રમતમાં રાષ્ટ્રીય કક્ષાએ ભાગ લેનાર જનાર ચૌદ જેટલા ખેલાડીઓને ટ્રેકસૂટ આપી પ્રોત્સાહિત કર્યા હતા. તેઓ રાષ્ટ્રીય કક્ષાએ મેડલ જીતીને લાવે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. તેમની સાથે બીજેપી શહેર પ્રમુખ જતીન શાહ, સ્ટેન્ડિંગ કમિટીના હેમેન્દ્ર પ્રજાપતિ, સ્થાનિક સરપંચ કબીર વસાવા પણ વિશેષ અતિથિ તરીકે જોડાયા હતા અને યુવા ખેલાડીઓને શુભેચ્છાઓ પાઠવી હતી.
કંથારિયા રેલવે ટ્રેક પરથી પસાર થતી ગુડ્સ ટ્રેનની અડફેટે મહિલાની ઈજા થઈ હતી.
ભરૂચમાં કંથારિયા વિસ્તારમાં રેલવે ટ્રેક પરથી પસાર થતી એક મહિલા ગુડ્સ ટ્રેનની અડફેટે આવી જતા ગંભીર રીતે ઘવાઈ હતી. ટ્રેનનો હોર્ન નહીં સંભળાતા આ અકસ્માત સર્જાયો હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે. અડફેટે આવેલી મહિલાના માથા અને પગના ભાગે ગંભીર ઈજાઓ થતા સ્થાનિક લોકોએ તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડી હતી. ઘટનાની જાણ થતાં રેલવે પોલીસ પણ દોડી આવી હતી.
ભરૂચ એસઓજી પોલીસે ચાવજ નજીકથી ડ્રગ્સ સાથે આરોપીઓને ઝડપી પાડ્યા હતા.
ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાના માર્ગદર્શન હેઠળ એસઓજી ઇન્સ્પેક્ટર એવી પાણમિયા અને ટીમે સ્પેશિયલ ઓપરેશન ચલાવ્યું હતું. એએસઆઈ રવિન્દ્ર નુરજીએ ચોક્કસ બાતમી મળતા અનુજ રેસિડેન્સી ફ્લેટ નંબર એ ત્રણસો ચાર પર રેડ કરવામાં આવી હતી. રેડ દરમિયાન શ્રવણકુમાર મનોહરમ બિશ્નોઈ, મહિપાલ કૃષ્ણરામ બિસોઈ અને પ્રદીપ રાજુરામ બિસોઈને તેમના ભાડાના મકાનમાંથી મેફેડ્રોન અને ઓપીએટ અફીણનો ગેરકાયદેસર જથ્થો રાખ્યો હોવા બદલ ઝડપી પાડવામાં આવ્યો હતો. પ્રાથમિક તપાસમાં તેઓ રાજસ્થાનના લોહાવટ વિસ્તારમાં રહેતા સંજય બિસોઈ પાસેથી જથ્થો મેળવી ભરૂચમાં છૂટક વેચાણ કરતા હોવાનું, જેથી સંજય બિસોઈને હાલમાં વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે આરોપી પાસેથી મેફેડ્રોન ડ્રગ્સ પાંત્રીસ પોઈન્ટ સત્યાવીસ ગ્રામ કિંમત રૂપિયા એક લાખ પાંચ હજાર આઠસો દસ, ઓપીએટ અફીણ સત્યાવીસ પોઈન્ટ અઠ્યાવીસ ગ્રામ કિંમત રૂપિયા તેર હજાર છસો ચાલીસ, મોબાઈલ ફોન પાંચ કિંમત રૂપિયા પંચાવન હજાર અને રોકડા રૂપિયા પંદર હજાર સાતસો મળીને અંદાજે એક લાખ નેવું હજાર ત્રણસો ને પચાસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
ભરૂચ રેલવે પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત મૂળ માલિકોને મુદ્દામાલ સોંપાયો હતો.
ભરૂચ રેલવે પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત રૂપિયા આઠ પોઈન્ટ ઓગણસાઠ લાખની કિંમતના મોબાઈલ, ઘરેણાં અને અન્ય સામાન મૂળ માલિકોને પરત કરવામાં આવ્યો હતો. ચોરી, લૂંટ અને ધાડના ગુનાઓમાં ગયેલા મુદ્દામાલ નાગરિકોને પરત મળી રહે તે માટે રાજ્યના પોલીસ વિભાગ દ્વારા તેરા તુજકો અર્પણ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત ભરૂચ રેલવે પોલીસ દ્વારા પણ આ અંગેનો કાર્યક્રમ યોજાયો હતો. ટ્રેનમાં મુસાફરી દરમિયાન મુસાફરોના ચોરી થયેલા સામાન અને મોબાઈલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. રેલવે પોલીસ દ્વારા ત્રણ પોઈન્ટ નવ લાખની કિંમતના સત્તર મોબાઈલ તેમજ રૂપિયા પાંચ પોઈન્ટ પચાસ લાખની કિંમતના ઘરેણાં અને અન્ય સામાન મળી કુલ રૂપિયા આઠ પોઈન્ટ ઓગણસાઠ લાખનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યો હતો. પશ્ચિમ રેલવે સુરત વિભાગના નાયબ પોલીસ અધિક્ષક ડી એચ ગોળની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો. પોલીસ દ્વારા મેળવી અપાયેલા સામાન બદલ મુસાફરોએ પણ આભાર વ્યક્ત કર્યો હતો.
ભરૂચમાં એમપીએલ ક્રિકેટ મેચ સિટકોન ખાતે પ્રારંભ થતા ઉદ્ઘાટન કરાયું હતું.
ખેલ જગતની એક ખાસ ખબર સાથે ભરૂચ જિલ્લામાં એમપીએલ એટલે કે મુસ્લિમ પ્રીમિયર લીગનું ભવ્ય ઉદ્ઘાટન થયું હતું, જે માત્ર રમતગમતનો જ નહીં પણ કોમી એકતાનો મજબૂત સંદેશ લઈને આવ્યું છે. રમતગમત સાથે એકતાનું પ્રદર્શન રહ્યું છે. ભરૂચ જિલ્લામાં રમતગમતના ઉત્સાહને વધારવા માટે આયોજિત એમપીએલનું ઉદ્ઘાટન એક યાદગાર પ્રસંગ બની ગયો હતો. આ પ્રસંગે મુસ્લિમ સમાજના ભરૂચ જિલ્લાના દરેક અગ્રણીઓ, વડીલો અને યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. ભરૂચ શહેર અને જિલ્લાના ધાર્મિક, સામાજિક અને રાજકીય ક્ષેત્રના તમામ અગ્રણીઓએ એક સાથે મેદાન પર હાજરી આપીને આ કાર્યક્રમને ચાર ચાંદ લગાવ્યા હતા. ઉદ્ઘાટન સમારંભમાં અગ્રણીઓ એકબીજા સાથે ખભે ખભા મિલાવીને, હળીમળીને બેસીને અને આ કાર્યક્રમને ટેકો આપીને સામાજિક એકતા અને ભાઈચારાનો અદ્ભુત સંદેશો આપ્યો હતો.
સિદ્ધપરના ઐતિહાસિક એમબી ક્રિકેટ ક્લબ ખાતે ભરૂચ લોકસભાની મુસ્લિમ પ્રીમિયમ લીગનું એક આયોજન કરેલું છે. આ આયોજન સિદ્ધપરના ગ્રાઉન્ડ પર થયેલું છે અને આજે પાનોલી અને ઠામ ગામની વચ્ચે ઉદ્ઘાટન મેચનો મુકાબલો થયેલો છે. આ ઉદ્ઘાટનમાં મોટી સંખ્યામાં ભરૂચ જિલ્લા નહીં પણ સમગ્ર ભરૂચ, સુરત અને બરોડા જિલ્લાના તમામ આગેવાનો, વડીલો, સમાજના અગ્રણીઓ, તમામ લીડરો અહીંયા ઉપસ્થિત રહી અને મોટી સંખ્યામાં આજે આ પ્રીમિયર લીગ છે એના ઉદ્ઘાટનમાં સામેલ રહેલા. આ ઉદ્ઘાટન, આ ભરૂચ મુસ્લિમ પ્રીમિયર લીગ રમાવી તે અમારો મકસદ એક જ છે કે સમાજના નવયુવાનો ભેગા થાય, એક થાય અને સમાજને આનાથી શું ફાયદો થાય. તો આ લીગ રમવામાં અમે અગાઉ તમે જોયું હશે કે બારીવાલા ક્રિકેટ ક્લબ ટંકારિયા ખાતે એક ફ્રેન્ડલી મેચ રમાડેલી અને આ મેચ રમાવાથી એમાં છ થી સાડા છ લાખ રૂપિયા જેવી માતબર રકમ આવેલી ને એ રકમ અમે ભરૂચમાં વ્હાઇટ હાઉસમાં ચાલતું બ્લાઇન્ડ સેન્ટરમાં એ પૈસાનો ઉપયોગ થયો, જે બ્લાઇન્ડ અને ડિસેબલ બાળકો હતા એના ઉપયોગ. આનો પણ અમારો આશા એ જ છે કે આના અંદર જો કોઈ આવક થશે તો એની રકમ મુસ્લિમ સમાજની ગરીબ દીકરીઓ છે એના માટે કોઈ સમૂહ લગ્નનું આયોજન અથવા તો મુસ્લિમ બાળકો જે એજ્યુકેશન પાછળ પૈસાથી વંચિત છે અને અમને જો થોડી અમે કંઈ બેનિફિટ મળશે તો એ રકમ અમે મુસ્લિમ બાળકોના ઉદ્ધાર માટે શિક્ષણ ક્ષેત્રે ખર્ચીશું.
ભરૂચ જિલ્લા આહિર સમાજના તેજસ્વી તારલાઓનો સત્કાર સમારંભ યોજાયો હતો.
ભરૂચ જિલ્લા આહિર સમાજની વાર્ષિક સાધારણ સભા તથા સમાજના તેજસ્વી તારલાઓનો પુરસ્કાર સમારંભ ભરૂચના સપ્તદીપ મેરેજ હોલ, ભોલાવ ખાતે યોજાયો હતો, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભરૂચ જિલ્લા આહિર સમાજના ભાઈ બહેનો અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં આહિર સમાજના પ્રમુખ દિનેશ આહિરે સમાજના આર્થિક, શારીરિક અને શૈક્ષણિક વિકાસની સંપૂર્ણ વિગતવાર માહિતી આપી અને આવનારા બે જ વર્ષમાં ભરૂચ જિલ્લામાં આહિર સમાજની વાડી સમાજનું ભવ્ય સંકુલ નિર્માણ પામશે. આહિર સમાજ એકત્ર થઈ પોતાનું સંકુલ બનાવવાની તૈયારીઓ બતાવી હતી અને આ સમાજના વિદ્યાર્થીઓ શિક્ષણમાં વધુ અને વધુ સમાજમાં વિદ્યાર્થીઓ આગળ આવે અને જરૂરી માર્ગદર્શન, જરૂરી સુવિધાઓ સમાજના આગેવાનો, વડીલો દ્વારા આપવામાં આવી હતી. સમાજના તેજસ્વી તારલા વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો.
હું દિનેશભાઈ પરુભાઈ, ભરૂચ જિલ્લા આહિર સમાજના પ્રમુખ. આજરોજ અમારા સમાજના પ્રમુખ તરીકે મેં સામાન્ય સભાનું આયોજન કરેલું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા. તેમાં તેજસ્વી તાલાનું પણ સન્માન કરવામાં આવ્યું છે. આજે સામાન્ય સભા ખૂબ જ સારી રીતે થઈ છે અને અમારા સમાજ માટે જે એક વાડીનું આયોજન કરવાનું છે તેના પર માટે પણ સારું એવું દાન આપવામાં આવ્યું મળેલ છે મને, અને એ સંકલ્પનું કાર્ય પણ અમે બે વર્ષમાં પૂરું કરીશું એવી અહીંયાથી અમે નેમ લીધેલ છે. અને તેજસ્વી તાલાઓને સન્માન કરી અને તેજસ્વી તાલાઓ ખૂબ આગળ પ્રગતિ કરે એવી શુભકામનાઓ પાઠવેલ છે.
ભરૂચમાં નડતર અભિગમ હેઠળ ડિંકયાર્ડનું મંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું.
મજા અને ફિટનેસ વચ્ચે તફાવત સમજાવવા સાથે પરસેવો પાડવા, હસવા અને મજા કરવા માટેના નવા સ્થળ એવા ઉદ્યોગનગર ભરૂચ ખાતે ડિંકયાર્ડનું મંત્રી ઈશ્વર પટેલના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું. ક્રિકેટ તેમજ હેલ્ધી ફૂડના કાર્ફેસ્ટોર જેવી અદ્યતન સુવિધા સાથેના નિશાંત મોદી અને તેમના સાથીદારોના નવા સાહસમાં ડિંકયાર્ડના ઉદ્ઘાટન પ્રસંગે મંત્રી ઈશ્વર પટેલ સાથે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા સહિત અન્ય અગ્રણીઓ અને રમત પ્રેમીઓએ ઉપસ્થિત રહી સંચાલક ટીમને પણ અભિનંદન સાથે શુભેચ્છાઓ પાઠવી હતી.
અમારા મિત્ર નિશાંત ભાઈએ એમના પાર્ટનર સાથે અહીંયા ઓપનિંગ કરાવ્યું છે. એની અંદર કેફે, પિકલ બોલ અને બોક્સ વિકેટ, આ ખૂબ સારું સરસ મજાનું બનાવ્યું, ત્યારે એમનો ખૂબ અભિનંદન પાઠવું છું. અને આને લઈને જે યુવાનો અત્યારે જે ગેમો રમે છે એના કરતાં અહીંયા આવીને આ બોક્સ ક્રિકેટ રમે, એને લઈને એ પોતે શારીરિક રીતે સ્વસ્થ રહે છે અને ખૂબ સારો આ નિશાંતભાઈ અને એમના મિત્રો જે છે એ ખરેખર સુંદર છે અને એમને ખૂબ અભિનંદન પાઠવું છું.
ભરૂચમાં ડિંકિયાત કરીને મેં અને મારા મિત્રોએ થઈ અને એક નવા અભિગમની શરૂઆત કરી છે, જેમાં ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ, ઈશ્વરભાઈ, મારુતિસિંહ બધા ઉપસ્થિત રહ્યા હતા. આ કોન્સેપ્ટ મને એવું લાગે છે કે ભરૂચમાં પ્રથમવાર થઈ રહ્યો છે. અહીંયા અમે કેફે રેસ્ટો, પિકલ બોલ અને બોક્સ ક્રિકેટ, આ ત્રણેય વસ્તુનું આજે ઓપનિંગ કર્યું છે. કેફેમાં હેલ્ધી ફૂડ મળશે, જેનાથી જે રમતવીરો હોય તેમને સારામાં સારું ભોજન મળે. પિકલ બોલ એક એવી ગેમ છે કે છેલ્લા બે વર્ષમાં વર્લ્ડ લાર્જેસ્ટ ફેમસ થયેલી ગેમ છે, સેકન્ડ નંબર પર આવેલી ગેમ છે.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
ભરૂચના સ્ટેશન રોડ અને શક્તિનાથ સર્કલ નજીકના એટીએમ પર બે ગ્રાહકો છેતરાયા હોવાના આક્ષેપ સાથે ફરિયાદ. એટીએમ મશીન પાસે અજાણ્યા ઈસમે ઊભા રહી ગ્રાહકો સાથે એટીએમ કાર્ડ અને પિન કાર્ડ પિન નંબર મેળવી છેતરપિંડી કરી હોવાના આક્ષેપ સાથે એ ડિવિઝનમાં ફરિયાદ. ભરૂચ રેલવે પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત મૂળ માલિકોને મોબાઈલ સહિત સોના ચાંદીના દાગીના અર્પણ કરાયા. ભરૂચ એસઓજી પોલીસે ચાવજ નજીકથી ડ્રગ્સ સાથે આરોપીઓને દબોચ્યા. આપના નેતાઓ પર હુમલાઓના પગલે ભરૂચમાં આપના કાર્યકરોએ વિરોધ પ્રદર્શન કરતા અટકાયત કરાઈ.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.